હેલો મિત્રો, તો ફરીવાર સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, અત્યારે તમે જોઈ રહ્યા છો જાવા ફોર્ટી ટુ બોબર મિત્રો, માત્ર એક લાખ પંચોતેર હજાર રૂપિયામાં મિત્રો. R one five V four બે હજાર બાવીસ ફેબ્રુઆરી મિત્રો, ટોપ મોડલ એક લાખ અને ચાલીસ હજાર રૂપિયા મિત્રો. બંને મિત્રો એના સેગમેન્ટની પાવરફુલ બાઇક છે મિત્રો. અને આ મૂળ કિંમત છે, ડાઉન પેમેન્ટ નથી મિત્રો. ડાઉન પેમેન્ટના ભાવમાં તો હું તમને ગાડી આપી દઈશ મિત્રો. મિત્રો, જાવા ફોર્ટી ટુ બોબર જે લેજેન્ડની વાત કરું તો મિત્રો, નવાની કિંમત બહુ વધુ છે, ત્રણ લાખ આસપાસ થાય છે. અને સાથે એસેસરી બધી જ ગાડીમાં લાગેલી છે. પ્લસ આમાં પણ, આમાં તો બહુ જાજી એસેસરી લાગેલી છે, એ પણ તમને સમજાવી. પહેલાં જાવાની વાત કરીશ મિત્રો. અને પાછળ તમે જે જોઈ રહ્યા છો એ વોરશીપ છે. અને શું કહે કે એ તો હલાવવાનો નહીં મોકો મળે, પણ આ જાવા ફોર્ટી ટુ બોબર હલાવીને મિત્રો એની મજા તમે લઈ શકો છો મિત્રો. એકદમ પાવરફુલ એન્જિન સાથે મિત્રો, ખતરનાક બાઇક છે બંને મિત્રો, એબીએસ ચેનલવાળી. અને મિત્રો, આજે ફ્રી હતા તો પછી અમે દીવ આવ્યા છે વિડીયોઝ બનાવવા મિત્રો. બાજુમાં જ છે તો કોઈ ટેન્શન નથી. ઘણીવાર તમને કહેતો હોય છે કે નો મજા આવે તો દીવ તો જાશું જ આપણે, ખાલી શું કે જનતા ઓટોની મુલાકાત કરો મિત્રો. તો માત્ર દસ હજાર કિલોમીટર હાલેલું બાઇક છે મિત્રો. તો તમને થોડી ખાલી ગાડીની ડિટેલ્સ બતાવી દો, પછી ફૂલ ડિટેલ્સ વિડીયો તો હજી આગળ પછીનો રીટેક આવશે, આગળ આવશે. તો અહીંયા વયો રાજુભાઈ. મિત્રો, ખાલી દસ હજાર કિલોમીટર હાલેલી છે. ટાયર તમે જોઈ શકો છો, નજીકથી બતાવો, બ્રાન્ડ ન્યૂ ટાયર છે મિત્રો, સ્ક્રેચલેસ કન્ડિશન છે, ક્રોમ એડિશન છે મિત્રો. નવા નવું લેવા જાવ તો વેટિંગમાં આવે. ક્રુઝર સેગમેન્ટમાં તમે જોઈ શકો છો કે એકદમ આ સિંગલ સીટર બાઇક છે. આખું લુક એક ખતરનાક લુક આપે છે મિત્રો, એ વિથ એબીએસ ચેનલ. ફરતી કોર ગાડી બતાવો મિત્રો. આ એસેસરી તમે જોઈ શકો છો, આમાં લેગ ગાર્ડ નાખેલું છે. પ્લસ એ કંપનીનું નથી આવતું મિત્રો, અલગથી નખાવવું પડે છે. પછી મોસ્ટર એડિશન પાછળ ગ્રીલ નાખેલી છે રેડિએટરમાં મિત્રો. લુક જ એક ગાડીનો ખતરનાક આવે છે મિત્રો. કોઈ ચીજ કરાવવાની નથી મિત્રો, નવા કરતાં સીધે સીધે અડધી કિંમત થાય છે, બરોબર છે. પછી આર વન ફાઈવ વી ફોરની વાત કરીશું મિત્રો, તો આમાં જેટલી એસેસરી છે એટલી મેં અત્યાર સુધી આર વન ફાઈવમાં નથી જોઈ મિત્રો. આ તમે પ્રોજેક્ટર લેમ્પ જ જોઈ શકો છો, અહીંયા તો છે, અંદર પણ છે મિત્રો, બરોબર. બે લેમ્પ છે અને બ્લુ કલરમાં એક જોરદાર એડિશન છે મિત્રો. તમે જોઈ રહ્યા છો કે ગાડીનો લુક કેવો આવે છે મિત્રો, એકદમ ખતરનાક લુક આવે છે અને હલાવવાની બી એવી જ મજા આવે છે મિત્રો. અત્યારે અમે દીવ આવ્યા છે અને દીવ જાય છે, ધારોડ ગાડીની ટેસ્ટ ડ્રાઈવ પણ લે છે. પણ મિત્રો, ખતરનાક ગાડીનો લુક આવે છે અને હલાવવામાં બી બોસ કઈ ઘટે જ નહીં કાયદેસર. આ બધી ગાડી મિત્રો હમણાં રિલીઝ થઈ છે ઇન્ડિયામાં, બાકી આ બધી ફોરેનમાં જ આવતી. પણ આપણા કિસ્મત સારા છે કે હવે આપણે હલાવવા મળે છે, કેમ કે ઇન્ડિયામાં હવે લોન્ચ થઈ છે. તમે લુક જ જોઈ શકો છો મિત્રો ગાડીનો. આ બધી એક પ્રીમિયમ સેગમેન્ટ છે મિત્રો. મિરર તમે જોઈ રહ્યા છો મિત્રો, નાના નાના મિરર એકદમ ખતરનાક લાગે છે. એકદમ ક્રુઝર સેગમેન્ટ, સિંગલ સીટર મિત્રો. મિત્રો, આ રસ્તામાં નીકળો એટલે આમ માણાનું એટ્રેક્શન તો મળે જ, એ વાત બાકી જ છે.
એટલે જેને રાઇડિંગ નો શોખ હોય, જેને એટ્રેક્શન જોતું હોય, પ્લસ જેને એવું હોય કે હું બાઇક લઈને નીકળું ને ગામમાં મને કોઈ નોટિસ કરે, તો એના માટે ખતરનાક વસ્તુ છે મિત્રો. નવું બહુ મોંઘું થાય મિત્રો, ત્રણ લાખ આસપાસ, માત્ર એક લાખ પિંચોતેર હજાર રૂપિયામાં આવો હાથી બી પેટી પેક ક્રોમ એડિશન ને આવી ડીલ મિત્રો જનતા ઓટો ઉનામાં જ મળે. તો આપણું પેજ ફોલો કરવાનું ભૂલવાનું થતું નથી ને ચેનલને બી સબસ્ક્રાઇબ કરવાની છે મિત્રો. ને અત્યારે અમારા જે મહેતાજી છે, અમારા એડિટર, એ આર વન ફાઈવ માં વિડીયો બનાવે છે, એનો સીન બી અમે લેશું, એનું તમને બતાવું સીન. પેલા આંધી થોડું બહાર કાઢી લે ગાડી. મિત્રો, દીવમાં અત્યારે કામ ચાલુ છે રોડનું. મિત્રો, તમે જોઈ શકો છો, ખતરનાક લુક આવે છે ગાડીમાં. અમારા એડિટર છે માનવ મહેતાજી, અબલો છે મેરા મુંહ બોલા બેટા. આર વન ફાઈવ નો મિત્રો રીલ બનાવવાની છે, યુટ્યુબ વિડીયો બનાવવાનો છે. આની બી ડિટેલ તમને સમજાય છે, પણ અમે લોકેશનમાં ભીડ હતી ને એટલે અમે અહીંયા વહી છે. આ જોઈ લેજો, કાકો દીકરો બી હારે છે. હમણાં આ બાજુ, આ બાજુ મારો દીકરો. હા, હાલે હાલે. મિત્રો, બીજી લોકેશન ઉપર આવી ગયા છે મિત્રો. તો જે યુટ્યુબમાં તમને વાત કરતો ગાડીની ફૂલ ડિટેલ્સની, તો તમે જાવા તો જોઈ મિત્રો. હવે આપણે આર વન ફાઈવ ની વાત કરશું. તો આવી ગયો છે મારો છોકરો, પપ્પાનો લાડકો દીકરો. આયા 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 બેટા, વાંધો યાર, ભલે રહી, લાઈટ ચાલુ કરના. મિત્રો, બે હજાર બાવીસ નું મોડલ છે મિત્રો, એકવીસ હજાર કિલોમીટર ગાડી હાલેલી છે. પેલા તો લાઈટ જ તમને બતાવી દઉં કે એસેસરી ગાડીમાં કેવી લાગેલી છે મિત્રો. પ્રોજેક્ટર લેમ્પ છે બે બાજુ પીળા કલરના, અંદરની સાઈડ પણ છે, એ તમને ચાલુ કરીને બતાવું. હમ થયા ચાલુ પીળા છે મિત્રો, જોઈ શકો છો. બંને બંને વ્હાઈટ પણ થશે. જો આ વ્હાઈટ પછી ઉપરના પણ વ્હાઈટ કરવો હોય તો થાય, બંને બંધ કરવો હોય તો બંધ બી થઈ જશે, પણ આપણે ચાલુ કરી નાખશું મિત્રો. પછી અહીંયા તમે જોઈ શકો છો રેડ કલરની આંખ જેવું નાખેલું છે. અહીંયા આ જે એરોડાયનેમિક શેપ પડી છે, પટ્ટી આવેલા, અને મને નામ નથી ખબર, પણ આ પણ નાખેલી છે. આખી ગાડી પીપીએફ કરાવેલી છે. આ તમે જોઈ શકો છો પીપીએફ કરેલું છે, બરોબર છે. ફર્સ્ટ ઓનર ગાડી રહેવાની છે મિત્રો, પેટી પેક કન્ડિશન છે ગાડીની, અને એકદમ બ્લુ જેમ દરિયાનો કલર છે એવો જ બ્લુ કલર છે મિત્રો, એકદમ સેક્સી. પ્લસ વ્હીલ પ્લેટ લાગેલી છે મિત્રો આમાં, એબીએસ ચેનલ છે. વ્હીલ પ્લેટ બી બહુ ખતરનાક લાગે છે, ગાડી હલાવવાની બહુ મજા આવે છે મિત્રો. ઇન્ડિકેટર્સ, મિરરમાં ઇન્ડિકેટર્સ નાખેલા છે કસ્ટમરે. જેટલી એસેસરી ટોટલ આર વન ફાઈવમાં આવતી હતી બધી નાખેલી. એ પાછળ ટેલ લાઇટ પણ નાખેલી છે, એ બી તમને બતાવીશ મિત્રો. અને આની કિંમત રહેશે મિત્રો એક લાખ ને આડત્રીસ હજાર રૂપિયા. મારથી એક લાખ ચાલીસ હજાર રૂપિયા બોલાઈ ગયું હતું, પરંતુ પછી આગળ જોયું તો થોડો ભાવ રેટ આપણે મારી મિસ્ટેક થઈ ગઈ એટલા માટે પાછા ફરી વાર કહી દીધું એક લાખ આડત્રીસ હજાર.
પરંતુ હવે પેલો શોટ જ્યાં આપણે કુકરી બીચ પાસે બનાવ્યો હતો એ તો હવે નહીં બને, એટલા માટે અત્યારે જણાવી દઉં છું. આ પાછળની લાઇટ તમે જોઈ શકો છો. આ બધી એસેસરી એક્સ્ટ્રા નાખેલી છે મિત્રો. પેટી પેક કન્ડિશન છે ગાડીની. મોબાઈલ ચાર્જર તમે જોઈ શકો છો, મોબાઈલ સ્ટેન્ડ અહીંયા નાખેલું છે અને આ ચાવીના જ પૈસા છે. આ ચાવી જોઈ લો મિત્રો, આમાં બી આ કવર રાખેલું છે ચાવીનું મિત્રો. તો તમે આર વન ફાઈવ લીધા પછી મિત્રો એટલી એસેસરી મારા ખ્યાલથી નહીં લખાવી શકો, કારણ કે એક લાખ સિત્તેર હજાર તો ઓલા બે લાખ સિત્તેર હજાર તો વી ફોરનો ભાવ છે મિત્રો. તો આમાં પાંત્રીસ ત્રીસ પાંત્રીસ હજારની એસેસરી ગાડીમાં નાખેલી છે. હું તમને આપી દઈશ માત્ર એક લાખ આડત્રીસ હજારમાં. ક્રેડિટ કાર્ડ ઉપર લોન કરાવી દઈશ, ઓલ ઓવર ગુજરાતમાં ડિલિવરી કરાવી દઈશ મિત્રો. પ્લસ બીજી વસ્તુ કે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા મિત્રો, જેથી કરીને રોજ આવી ગાડીઓનો અપડેટ આવતો રહે મિત્રો. પછી તો મેં તમને જે આ ગાડી બતાવી હતી મિત્રો, જાવા ફોર્ટી ટુ બોબર મિત્રો, ક્લાસિક લેજેન્ડ છે. અને મેં આજે રાઇડિંગ કરી, દીવ લઈને આવ્યા હતા મિત્રો, બહુ મજા આવી. લગભગ કોઈ છોકરીએ જોવાનું બાકી નથી રહ્યું, બધી જોઈ લીધું. એટલે તમને બી એવો શોખ હોય તો બે ગાડી એવી જ છે, કઈ ઘટે નહીં. પણ ઝપટમાં ન ચડતા, બાકી પાડી દેશે મિત્રો, પછી ખબર ને. મસ્તી મસ્તી કરીએ છે, અને સિરિયસલી લઈ લે કે આ તમારો ભાઈ તો ઠરકી છે મિત્રો, બરાબર છે. આમાં બી મોબાઈલ ચાર્જર લાગેલું છે, બતાવી દઉં. આવી જાઓ, આવી મિત્રો, આ બધી એક્સ્ટ્રા ઓર્ડિનરી બાઇક છે મિત્રો, ડિજિટલ ફૂલી તમે જોઈ શકો છો. આમાં ચાર્જર છે, બરાબર છે. ગાડી સ્ટાર્ટ કરીને તમને બતાવી દઈશ. હાલે તો દીકરા. મિત્રો, મીટર ખાલી દસ હજાર કિલોમીટર હાલેલી છે. મીટર બહુ ડિજિટલ આપેલું છે. મીટરમાં કેટલી બધી સ્વિચ છે, જાણે આપણે ક્યારેક તો એવું લાગે કે આ હવેની ગાડી આ પ્લેન છે કે ગાડી છે, કેમ કે આ કોકપીટમાં જેમ ઓલા પ્લેનના કોકપીટ કેબિન જે હોય એમાં કેમ સ્વિચ અલગ અલગ હોય. ફ્રન્ટ ઇન્ડિકેટરની અહીંયા છે, પછી આ હેડલાઇટની છે, પછી આ મીટર ચેન્જ કરવાનું બધું અહીંયા જ આપેલું છે સ્વિચમાં. અને ન્યુટ્રલમાં લેતો ગાડી બેટા, નથી ચાલુ કરીને બતાવી દઈએ મિત્રો. ગાડીનું નામ બોબર છે એટલે અવાજ બી એવો જ છે મિત્રો, ખતરનાક અવાજ છે. બે સાયલેન્સર છે મિત્રો ગાડીમાં, સિંગલ સિલિન્ડર એન્જિન છે પણ સાયલેન્સર બે છે. Bobber forty two classic legend. પાછળની ટેલ લાઇટ તમે જોઈ શકો છો, એકદમ નાની નાજુકડી આપેલી છે અને પેટી પેક ગાડી છે. ક્રોમ એડિશન છે મિત્રો. ક્રોમ એડિશન બહુ મોંઘું થાય છે, ત્રણ લાખ આસપાસ તો ગાડીની જ કિંમત છે. બાકી એસેસરી આમાં લાગેલી એસેસરી બતાવી દઉં તમને મિત્રો. આ લેગ ગાર્ડ છે એ પણ મિત્રો આ એસેસરીમાં. અને પાછળ અંદર આ જોઈ રહ્યા છો તમે મોસ્ટર ની જે પ્લેટ નાખેલી છે, રેડિએટર કવર દેખાતું હશે કદાચ તમને, રેડિએટર કવર મિત્રો. આ બધું એસેસરીમાં લાગેલું છે. ફ્રન્ટની લાઇટ તમે જોઈ શકો છો, એકદમ લુક અલગ આપે છે મિત્રો. ક્રુઝર સેગમેન્ટ છે મિત્રો. અને ચાવી સાઈડમાં નાખવાનું આવે છે મિત્રો, ચાવી સાઈડમાંથી લાગશે આમાં, બરોબર છે. આ ગાડીનો બી અવાજ મિત્રો એકદમ સ્મૂથ છે. એન્જિન તો બંનેમાં પેટી પેક છે, નવી જ છે ગાડી.
એકદમ સ્મૂથ, પેટી પેક ઓરિજિનલ છે. યામાહા હોવું જોઈએ એ જ યામાહા છે મિત્રો. આની કિંમત રહેશે એક લાખ આડત્રીસ હજાર રૂપિયા મિત્રો. બંને ગાડી જોરદાર છે મિત્રો, અને આવી જ ઘણી બધી ગાડીઓ આપણા શોરૂમમાં અવેલેબલ હોય છે, તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો જેથી કરીને રોજ અપડેટ મળતું રહે. અને સાઈડમાં ઇન્સ્ટા પેજ જે દેખાય છે એને ફોલો કરવાનું નહીં ભૂલતા મિત્રો, જેથી કરીને તમને રોજ અપડેટ મળતું રહે મિત્રો. અને ગીવ અવે બી હમણાં આવશે જ આ યુટ્યુબ ચેનલમાં મિત્રો. એક આખી સ્પોર્ટ્સ બાઇક આવી આપશો મિત્રો ગીવ અવેમાં. દરેક વિડીયોમાં હું જણાવું છું, તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા, શેર કરવાનું નહીં ભૂલતા. અને એને એક બે નાખો લાડુ બોલાવો મને યુટ્યુબ વિડીયો બનાવે, તને હું પાડી દઈ કે તને મજા આવે છે દીકરા યુટ્યુબ વિડીયો પર તો પછી તારો વાત વાત તને ઉના ભૂગવા દઉં તો કીધું. મિત્રો, અમારો છોકરો બહુ બગડી ગયો છે, સમજ્યા? એને બતાવી દે, બતાવી દે, એટલે નખરા જો કેવો છે છે? અને અત્યારે અમે દીવ આવ્યા છે મિત્રો, બહુ મોજ આવે છે. દીવ કઈ ઘટે નહીં, ઠંડો પવન. હવે જાશું બિયર બિયર તો કઈ પીતા નથી અમારામાંથી, પણ કઈક ખાઈને જાશું. જોઈએ હવે હું ખાઈને જાઉં. હાલો મિત્રો, જાય જનતા ઓટો તમારો ભાઈ મીઠ જ છે.